નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા હસ્તકના બાર જેટલા વિકાસ કામોનું khatmuhurt અને lokarpan કરવામાં આવ્યું છે.
આભાર માનું છું ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તેમજ અહીંયા.
કેન્દ્રીય મંત્રીઓ મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમાર, શહેર ભાજપ પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રીશ્રી આજે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે નેતાશ્રી અને માનનીય દંડકશ્રી અને નેતાશ્રી વિરોધ પક્ષ આ સૌને સંયુક્ત રીતે વિનંતી કરીશ, આજના દિવસે માનનીય કેબિનેટ મંત્રીશ્રીને મોમેન્ટો આપી અને આ ક્ષણને આપણે વધાવીએ. ભાવનગરના સૌ સુજ્ઞ નગરજનો વતી આ અભિવાદન થઈ રહ્યું છે. આવો આપણે સૌ તાળીઓના ગુંજારોથી આ ક્ષણને વધાવીએ.
સમારોહમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે વિકાસ કામોનું lokarpan અને khatmuhurt કરવામાં આવ્યું હતું.
માનનીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાનું પુષ્પગુચ્છથી હાર્દિક અભિવાદન કરશે. Bhavnagar શહેરને આજે દોઢસો કરોડ કરતા વધુ વિકાસના કામો.
આ કાર્યક્રમમાં આમંત્રિતો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.